નીટમાં જે પરીક્ષા કૌભાંડનો સમગ્ર મામલો સામે આવ્યો છે તેને લઈને આજે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ દ્વારા આજે એક ધરણા પ્રદર્શન આંદોલનનો કાર્યક્રમ આપવામાં આવ્યો હતો અને જેવી રીતે જે અટકાયત છે એક બાદ એક કરવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો કે નીટમાં જે રીતે સમગ્ર ઘટનાક્રમ બન્યો છે, ગેરરીતિના જે આરોપો લાગ્યા છે તે સંદર્ભમાં જે એનએસયુઆઈના કાર્યકરો હોય, કોંગ્રેસના કાર્યકરો હોય, એ તમામે તમામ લોકોની હાલ અટકાયત કરવામાં આવી રહી છે. પોલીસ સાથે ઘર્ષણના પણ દ્રશ્ય આપ જોઈ શકો છો. જેવી રીતે આપ જોઈ શકો છો કે અહીંયા નીટના જે સમગ્ર જે ગેરરીતિનો મામલો સામે આવ્યો હતો, પેપર લીકની ઘટના બની હતી, તેના સંદર્ભમાં જ છે આજે આ કાર્યક્રમ છે તે આપવામાં આવ્યા હતા ને તેને જ લઈને હાલ પોલીસ દ્વારા અટકાયત છે તેનો દોર ચલાવવામાં આવી રહ્યો છે. રસ્તા ઉપર ઉતરીને હાલ વિરોધ કરવામાં આવી રહ્યો હતો અને અત્યારે કોઈ પણ જે સ્થિતિ છે તણાવપૂર્ણ ન બને તે તકેદારીના ભાગરૂપે, કાયદા અને વ્યવસ્થાની તકેદારીના ભાગરૂપે હાલ જે છે તે પોલીસ દ્વારા એક બાદ એક જે કોંગ્રેસના કાર્યકરો હોય, એનએસયુઆઈના કાર્યકરો હોય તેમની અટકાયત કરવામાં આવી રહી છે. પહેલા તો આપણે જે લોકો છે, વિરોધ કરતા લોકો છે,
સરકાર જે વિદ્યાર્થીઓ સાથે અન્યાય કરી રહી છે,
અહીંયા સીધા આપ જોઈ શકો છો કે અહીંયા પોલીસના જે અધિકારીઓ છે તેમના દ્વારા જે અટકાયત છે
આજે નીટ નથી ફૂટ્યું, વિદ્યાર્થી ભવિષ્ય મુક્ત દેખાય છે. આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં વારંવાર પેપર ફૂટવાનું કામ કરે છે. સરકાર કઈ કરી શકતી નથી. દર વખતે કંઈક ને કંઈક વિદ્યાર્થીઓ સાથે વારંવાર અન્યાય થાય છે. તો અમે છોડીશું નહીં અને આ વખતે તમારી નથી. વિદ્યાર્થીઓ સાથે વારંવાર અન્યાય થઈ રહ્યો છે.
જોઈ શકો છો કે જેવી રીતે પોલીસ દ્વારા એક બાદ એક કાર્યકરોની અટકાયત કરવામાં આવી રહી છે અને અહીંયા જે આપણે હવે કોંગ્રેસના પ્રવક્તા છે તેમની સાથે વાતચીત કરીશું અને જાણવાનો પ્રયાસ કરીશું કે આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવે તે પહેલા જ કોંગ્રેસના જે કાર્યકરો છે તેમની અટકાયત કરવામાં આવી છે. આપણી સાથે કોંગ્રેસના પ્રવક્તા manish doshi છે. મનીષભાઈ, નીટની આ સમગ્ર ઘટના બની છે, તમે કાર્યક્રમ આપ્યો છે ને પેલા અટકાયત થઈ છે, શું કહેશો?
આ દેશની અંદર National Testing Agency actually paper લીકમાં એના સંડોવાયેલા માણસો, કેન્દ્રનો શિક્ષણ વિભાગ ભ્રષ્ટાચારી રીત રસમ અપનાવે છે. પેપર લીક થયું છે, લોકોને પરેશાની છે, 23 લાખ બાળકોના ભવિષ્યનો સવાલ છે, ત્યારે સરકારે આ પરીક્ષા રદ કરવી જોઈએ અને મેરિટવાળા વિદ્યાર્થી ન્યાય આપવો જોઈએ અને ભ્રષ્ટાચારીઓને સજા કરવી જોઈએ.
ચોક્કસથી હાલ જેવી રીતે ભ્રષ્ટાચારીઓ છે તેમને કડકમાં કડક સજા થાય તે પ્રકારની માંગ કરવામાં આવી રહી છે અને અહીંયા જે પૈસા છે તે ઉલાળવામાં આવી રહ્યા છે કે જેવી રીતે પૈસા આપીને જે પાસ થવા માટે આખો જે આરોપ લાગી રહ્યો છે તે કરવામાં આવ્યો છે ને તેના સંદર્ભમાં જે તમામ જે કોંગ્રેસના નેતાઓ છે તે અહીંયા 500 500ની નોટો ચલણી છે તે ઉલાડી રહ્યા છે અને જે આરોપ લગાવી રહ્યા છે નીટમાં જે ગોલમાલ થઈ છે, જે લોકોનો વિરોધ છે.
છે. માટે પરીક્ષા રદ થવી જોઈએ. વિદ્યાર્થીઓની માંગણી છે. કોંગ્રેસ પાર્ટી એ વિદ્યાર્થીઓને વાલી બંનેના ટેકામાં આવેલી છે.
આપણે બીજા પાર્ટી જે બીજા જે લોકો છે તેમની સાથે આપણે વાતચીત કરવાનો પ્રયાસ કરીશું કે તેઓ અહીંયા છે તે વિરોધ કરવા માટે આવ્યા હતા અને તે પહેલાથી. બાપુ, શું કહેશો, વિરોધ માટે આવ્યા હતા અને અટકાયત કરી લેવામાં આવી છે?
જે પ્રમાણે ભાજપની નીતિ છે, પૈસા લો ટોપર બનો, પૈસા પૈસા આપો ડોક્ટર બનોની નીતિ સામે જે પ્રમાણે નીટનો ગોટાળો થયો છે, જે પ્રમાણે 24 લાખ વિદ્યાર્થીઓના ભાવિ અંધકારમય બન્યા છે, તેના વિરુદ્ધમાં આજે પ્રદર્શન કરવામાં આવ્યું છે.
કોંગ્રેસની મુખ્યત્વે માંગ શું છે આ કેસમાં?
નીટની પરીક્ષા રદ થવી જોઈએ, સુપ્રીમ કોર્ટના જજ હેઠળ આની તપાસ થવી જોઈએ, ફોરેન્સિક તપાસ થવી જોઈએ.
ચોક્કસથી હાલ જે રીતે જોઈ શકો છો કે એક બાદ એક જે કાર્યકરોની છે તે અટકાયત કરવામાં આવી રહી છે અને જે આ નીટની પરીક્ષા યોજાઈ હતી તે રદ કરવામાં આવે તેવી માંગ છે તે કોંગ્રેસના નેતાઓ કરી રહ્યા છે, કાર્યકરો કરી રહ્યા છે. અને સમગ્ર જે ahmedabadમાં જેવી રીતે જોઈએ આપણે તો આજે કાર્યક્રમનું આયોજન છે તે આપવામાં આવ્યો હતો અને આ આયોજનના જ ભાગરૂપે છે એક બાદ એક જે પોલીસને જે વાહન ઉપર જઈને અહીંયા જે અટકાયત કરાયેલા કોંગ્રેસના જે નેતાઓ છે, યુથ કોંગ્રેસના આગેવાનો છે, એનએસયુઆઈના જે કાર્યકરો છે, તેઓ પોલીસની જીપ ઉપર બેસી ચૂક્યા છે અને વિરોધ છે તે નોંધાવી રહ્યા છે. નીટમાં જે સમગ્ર ગેરરીતિનો મામલો સામે આવ્યો છે, શિક્ષણ મંત્રી dharmendra pradhanએ પણ આ મામલે આ પરીક્ષા રદ નહીં થાય તે પ્રકારની વાત કહી છે ને આ સમગ્ર કેસની તપાસ સુપ્રીમ કોર્ટના નેતૃત્વમાં કરવામાં આવશે તે પ્રકારની હાલ વાત કરવામાં આવી રહી છે. જે રીતે આપ જોઈ શકો છો કે પોલીસનો પણ જડ બેસલાક બંદોબસ્ત છે તે આ વિરોધ ઉગ્ર ન બને તે સંદર્ભમાં ગોઠવી દેવામાં આવ્યો હતો, પરંતુ જેવી રીતે આપ જોઈ શકો છો કે અહીંયા જીપ ઉપર ચડીને વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. રોષ આપ જોઈ શકો છો કે જેવી રીતે હાલ જોવા મળી રહ્યો છે. નીટની જે આખો જે સમગ્ર કૌભાંડનો જે આરોપ જે કોંગ્રેસ દ્વારા લગાવવામાં આવી રહ્યા છે ને હવે જે પોલીસના જે લોકો છે, અધિકારીઓ છે, કર્મચારીઓ છે, તે જે એનએસયુઆઈના કાર્યકરો હોય, કોંગ્રેસના કાર્યકરો હોય, તેમની એક બાદ એક છે અટકાયત કરવામાં આવી રહી છે. સીધા દ્રશ્ય જોઈ શકો છો, અહીંયા ટ્રાફિક જામના પણ દ્રશ્ય છે તે જોવા મળી રહ્યા છે. ઉગ્ર વિરોધ પ્રદર્શન છે તે દેખાઈ રહ્યો છે અને હાલ જે તમામ લોકોને છે તે અહીંયા પોલીસ નજીકના પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવી રહ્યા છે. સીધા દ્રશ્ય આપ જોઈ શકો છો. તે માટેના પ્રયાસો હતા, પરંતુ એકાએક જે છે વિરોધ ઉગ્ર બનતો ગયો અને જે વાહનો અટકાવીને જે વિરોધ દર્શાવવામાં આવી રહ્યા છે તેને લઈને હવે એક બાદ એક જે કાર્યકરો છે જે વિરોધ પ્રદર્શન માટે કોંગ્રેસના આવ્યા હતા તેમની અટકાયત કરવામાં આવી છે અને હાલ પડે પડની આ સમગ્ર ઘટનાક્રમમાં અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું. એટલે Navajivan Newsની ચેનલને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.